મહુવા શહેરના સોમનાથ મંદિર ખાતે ચાલતા ગૌ સેવા સત્સંગ મંડળ દ્વારા ઉતરાયણ પર્વને લઈ ગાયોની સેવા અને ગાયોના ઘાસચારા માટે એકવીસ હજાર રૂપિયાનું અનુદાન આપવામાં આવ્યું હતું. આ તકે ગૌ સેવા સત્સંગ મંડળની તમામ બહેનો, માતાઓ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરના સોમનાથ મંદિર ખાતે ચાલતા ગૌ સેવા સત્સંગ મંડળ દ્વારા ઉતરાયણ પર્વને લઈ ગાયોના ઘાસચારા અને સેવા માટે એકવીસ હજાર રૂપિયાનું અનુદાન આપવામાં આવ્યું હતું. આ અનુદાન અને સેવારૂપી સુવાસની જો વાત કરીએ તો મહુવા શહેરના વૃંદાવન ધામની પાછળ આવેલા પરજિયા સોની જ્ઞાતિનું મંદિર, જેને સૌ મહુવાવાસીઓ સોમનાથ મહાદેવનું મંદિર તરીકે ઓળખે છે, ત્યાં પચાસ વર્ષો કરતા પણ વધારે વર્ષોથી ગૌ સેવા સત્સંગ મંડળ ચાલી રહ્યું છે, જ્યાં મહિલાઓ, માતાઓ સત્સંગ અને ભજન કીર્તન કરી ધર્મનું ભાથું બાંધે છે. આ ગૌ સેવા મંડળ દ્વારા અનેકો વખત મહુવાના કુબેરનાથ મહાદેવના મંદિર ખાતે ધાર્મિક સપ્તાહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અનેકો સેવાકીય કાર્યની સાથે ધાર્મિક યાત્રા પ્રવાસના પણ આ ગૌ સેવા મંડળ દ્વારા આયોજન થઈ રહ્યા છે. તો દર અઠવાડિયે યા પખવાડિયે ગાયોને ઘાસચારો ખવડાવી પુણ્યરૂપી ભાથું બંધાય છે. ત્યારે સોમનાથ મંદિર ખાતે ચાલતા ગૌ સેવા સત્સંગ મંડળ દ્વારા શ્રી ગોપાલ ટ્રસ્ટ મહુવા ખાતે ઉત્તરાયણ પર્વને લઈ ગાયના ઘાસચારા અને ગાયોની સેવા માટે એકવીસ હજાર રૂપિયાનું અનુદાન આપવામાં આવ્યું હતું.
આ વાઘેશ્વરીનું મંદિર અને સોમનાથ મંદિર એ પરજિયા જ્ઞાતિના છે, એના ટ્રસ્ટ છે પરજિયા જ્ઞાતિના. જ્ઞાતિના પ્રમુખો તો ફર્યા કરે છે, પણ વર્ષોથી આ પચાસ વર્ષથી અમારો સત્સંગ મંડળ અહીંયા ચાલે છે, પચાસ વર્ષથી. અને જેણે શરૂ કર્યું છે એ બેન તો ગુજરી ગયા અને એની વહુ આવતા હતા એ પણ અત્યારે અમદાવાદ વયા ગયા છે. અને ઘણા સત્સંગ પચાસ વર્ષથી સત્સંગ ચાલે તો એમાં ઉંમરલાયક માણસો જે હતા એ ઘણાય ગુજરી ગયા છે. પણ સોમનાથ બાપાની અમારી ઉપર સંપૂર્ણ કૃપા છે કે અમારું સત્સંગ મંડળ કોઈ દી બંધ નથી થયું. અમારી ઉપર સંપૂર્ણ ભોળાનાથની જ કૃપા છે. અને ઘણા ખરાને તો ખબર પણ નથી કે સોમનાથનું મંદિર ક્યાં છે, કારણ કે આ વૃંદાવનનું મંદિર જે છે એ રાધેશ્યામનું મંદિર જગ જાહેર છે અને રોડ ઉપર છે. આપણું થોડુંક પાછળ છે, એટલે મારે બધાને પરિચય કે તમે ક્યાં સત્સંગ કરો છો. અને ઈશ્વર કૃપાથી અહીંયા આવતા હોય કે ન આવતા હોય સત્સંગમાં, પણ હું એટલું બધું એ લોકોને વિશ્વાસ છે મંડળ ઉપર, મારી ઉપર નહીં, મંડળ ઉપર જ વિશ્વાસ છે કે બધા રસ્તામાં જતા હોય તો એ આપે છે પાંચસો રૂપિયા ગાયના ઘાસમાં. આ અમારા બધા પૈસા છે એ ગાયના ઘાસમાં જ જાય છે. અને આમ નામ ઓછામાં ઓછી અમે પાંચ તો સપ્તાહ કરી છે.
અને એ કુબેરનાથમાં જ કરી છે. અને દર વખતે જુદા જુદા વાંચવાવાળા કથાકારો પણ હોય છે. અને આ બધું અમારીથી એકથી થતું નથી, એક હાથે તાળી પડતી નથી, સમુદાયથી તાળી પડે છે. એટલે આ બધાનો અમને ખૂબ ખૂબ સહકાર છે અને મહુવાનો પણ અમારી ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે. અને ભગવાન ભોળાનાથની કાયમ અમારી ઉપર કથા કર્યા કરીએ, સત્સંગ કર્યા કરીએ એવી કૃપા રહે એટલી જ પ્રાર્થના. અવારનવાર અમે ખીહર ઉપર તે ભાઈને બોલાવીએ છીએ અને જે આપીએ છીએ, તો આજે અમે એકવીસ હજાર રૂપિયા ગૌમંડળમાં આપવાના છીએ. હા, દર મહિને પંદરસો રૂપિયાનું ઘાસ નાખાય છે. અને ક્યારેક ઘાસ ચોમાસું હોય ને ન નખાણું હોય તો પાછળથી એક હારે સાડા ચારસો પાંચસો રૂપિયાનું ઘાસ નાખી દે છે. બસ ને.
આ ગૌ સેવા મંડળમાં વડીલ ભાઈઓ પણ સહાય બની સેવાની સુવાસ ફેલાવી રહ્યા છે, જેમાં દિનેશભાઈ પુરોહિત, ભૂપતભાઈ મહેતા, જયવંતસિંહ ગોહિલ સેવાઓ આપી રહ્યા છે. સોમનાથ મંદિર ખાતે ચાલતા ગૌ સેવા સત્સંગ મંડળ દ્વારા આજરોજ ગાયોના ઘાસ ચારા અને સેવા માટે એકવીસ હજાર રૂપિયાનું અનુદાન દેવાતા ગૌ સત્સંગ મંડળની બહેનો, માતાઓ, ભાઈઓએ ખુશીની લાગણી અનુભવી હતી.
સોમનાથ મહાદેવ કી જય, ભવાની માત કી જય. સોમનાથ સત્સંગ મંડળ, આમ તો ગૌ મંડળ એવું નામ છે, અને વર્ષોથી અહીંયા જ છેલ્લા પચાસ વર્ષથી સત્સંગ કરે છે. ઉંમરલાયક હોય તો એ લોકો કોઈ ગુજરી ગયું હોય તો એની બદલીમાં બીજી સંખ્યા પણ થતી જાય છે. અને અવારનવાર સારા કાર્યો, ધર્મના કાર્યો આ સત્સંગ મંડળ દ્વારા થાય છે, જેવા કે સપ્તાહ, પછી ઘાસ નાખવું, ગૌશાળામાં આપવા પૈસા, અને એ ઉપરાંત એવું કંઈ હોય તો ભલે પોતાના ખર્ચે પણ અમે ધાર્મિક પ્રવાસ પણ કરીએ છીએ. ઘણી જગ્યાએ અમે ગયેલા છીએ. સાથે અમે અમારા મિત્ર ભૂપતભાઈ એ બધા અમે સાથે હોઈએ છીએ. અને આ લોકોનું સત્સંગ મંડળ ખૂબ મારા ઘરેથી પણ કેટલાય વર્ષોથી આમાં છે, એટલે અવારનવાર એના કહેવાથી, ફૈબાના કહેવાથી અને અમારા બેન નીમુબેનના કહેવાથી ઘણીવાર અમે આ લોકોના ધાર્મિક કાર્યોમાં જોડાઈએ છીએ. સૌનો સંપૂર્ણ સહકાર છે અને આ ગૌમંડળ ઉપર બધાને, મહુવાના જે કોઈ હોય એવા બધાયને સંપૂર્ણ વિશ્વાસ છે. એટલે આ ગૌમંડળ અત્યારે પચાસ વર્ષ તો વટાવી ચૂક્યું છે અને આમનું અવિરત ચાલ્યા કરે એવી ભોળાનાથ પાસે પ્રાર્થના.